રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સરસાણાના કન્વેન્શન હોલ ખાતે વ્યાવસાયિક અને સામાજિક ક્ષેત્રે મહિલાઓના વિશેષ યોગદાન વિષય પર પ્રેરણાત્મક સંવાદ સત્ર યોજાયું. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સરસાણાના કન્વેન્શન હોલ ખાતે વ્યાવસાયિક અને સામાજિક ક્ષેત્રે મહિલાઓના વિશેષ યોગદાન વિષય પર પ્રેરણાત્મક સંવાદ સત્ર યોજાયું. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ નવા યુગ સાથે સમાજમાં મહિલાઓની ભૂમિકાની વિશદ છણાવટ કરી ભારતને વિકસિત અને વિશ્વગુરુ બનાવવામાં મહિલાઓના અમૂલ્ય યોગદાનને બિરદાવ્યું હતું. રાજ્યપાલશ્રીએ ભારતની પ્રાચીન સભ્યતાનો સંદર્ભમાં આપતા જણાવ્યું કે પ્રાચીન કાળમાં મહિલાઓને વિશેષ માન સન્માન ને સમાન હકો, દરજ્જો મળતા હતા. મધ્યકાળમાં મહિલાઓની દયનીય સ્થિતિ બની હતી ને હવે બદલાતા સમય સાથે ફરી એક વખત મહિલાઓ શિક્ષણ, વ્યવસાય કે સામાજિક દરેક ક્ષેત્રે આગેકૂચ કરી રહી છે. અનેકવિધ ક્ષેત્રોમાં મહિલાઓ પુરુષની બરોબરી કરી વધુ ધૈર્યવાન, પરોપકારી, પરિશ્રમી, નિર્લોભી અને તર્કવાન હોવાની સાબિતી આપી રહી છે. રાજ્યપાલશ્રીએ મહિલા સશક્તિકરણને પ્રાધાન્ય આપતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે કરવામાં આવી રહેલા અનેક પ્રયાસોની સરાહના કરી કહ્યું કે શહેરોની સાથે છેવાડાના ગામડાની મહિલાઓને સમાન તક આપતી લખપતિ દીદી યોજનાથી સ્ત્રીઓ આત્મનિર્ભર બની છે. પુરુષ સમોવડી આજની મહિલા પરિવારને આર્થિક ટેકો આપવા સક્ષમ બની છે. બાળકોને ઉચ્ચ સંસ્કારની સાથે ઉચ્ચ શિક્ષણ આપતી આધુનિક સ્ત્રી ભારતના મજબૂત ભાવિ નિર્માણમાં અગત્યનો ફાળો આપી રહી હોવાનું તેમણે જણાવ્યું હતું. એક સમય સોના કી ચિડિયા ગણાતા ભારત દેશના મૂળ કુટીર ઉદ્યોગો સાથે પ્રાચીન કાળથી જોડાયેલા હોવાનું જણાવી દેશના વિકાસમાં નાના અને મધ્યમ ઉદ્યોગોનો ફાળો ને તેમાં મહિલાઓની ઉત્તમ ભૂમિકા વર્ણવી તેમણે ઉમેર્યું કે કોઈપણ દેશના વિકાસમાં લઘુ ઉદ્યોગોનું યોગદાન ખૂબ મોટું હોય છે. તેમણે મહિલાઓને પોતાની કળા કુશળતા ઓળખી તેના વ્યવસાયમાં આર્થિક ઉપાર્જનમાં ઉપયોગમાં લેવા જણાવ્યું હતું. રાજ્યપાલશ્રીએ કહ્યું કે સ્ત્રીઓ દરેક જવાબદારીમાં નિપુણ પુરવાર થઈ છે. સ્ત્રીઓમાં વધુ સાક્ષરતાનું પ્રમાણ પરિવાર, સમાજ, ગામ અને દેશને ઝડપથી વિકસિત બનાવવામાં અગત્યનો ભાગ ભજવે છે. તેમણે મહિલાઓને પરસ્પર મદદરૂપ બની સહિયારા વિકાસને પ્રાધાન્ય આપવાનું સૂચન કર્યું હતું.